હાથીના દર્શન થઈ ગયા છે ભાઈ. જીપને ખોલી નાખી છે આખી. આ તાજણની સવારી કરી શરૂ. બે ચાર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં જ હશો. અને હમણાં તો લગ્નની સિઝન છે, તો બધા મીઠાઈ અને લાડવાન ખૂબ ખાધા હશે, તો બધા ધ્યાન રાખજો, ગળા બળા પકડાઈ ન જાય અને બધા પોતપોતાની સંભાળ રાખવી એવી એક તમને રિક્વેસ્ટ છે. અને બાકી આપણી કેસર અને તાજણ એને આજનું બધું દેવાઈ ગયું છે. અને અત્યારે અમે એક જગ્યાએ બહાર જઈએ છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે. કારણ કે કાંઈક ને કાંઈક નવું નવું પીરસવાનો અમારો એક સ્વભાવ છે. અત્યારે આ જ્યારે શૂટિંગ ઉતરે છે ત્યારે તમે રજવાડી ફુલેકું ગીડા પરિવાર, જે અમરેલીના ખ્યાતનામ વકીલ છે નટુભાઈ ગીડા, એનવી ગીડા, એને ત્યાંના દીકરાનો પ્રસંગ હતો અને એકદમ રજવાડી ફુલેકું હતું. એ અત્યારે અમે મૂકી દીધું છે, તો તમે એ અચૂક જોજો અને આગળ આગળ શેર કરજો, અને જો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ્સ કરજો. અને હજી એના પાર્ટ ટુ અને પાર્ટ થ્રી જે અમે ઝીંઝુડાની અંદર કવર કરેલ છે તે પણ આવવાના છે કાલે અને પરમ દિવસે. તો આવી જ રીતે વ્લોગ જોતા રહેજો, શેર કરતા રહેજો, કારણ કે આપણા વ્લોગની અંદર કાઠિયાવાડી પરંપરા એટલે કે અમારી કાઠીની સંસ્કૃતિ છે એ બધું અમે કવર કરીએ છીએ. અને કાલનો જે ઝીંઝુડાનો વ્લોગ આવે એમાં તો ચાકડા, પછી ઝુમ્મર, માઇન્ડ જે કહેવાય વાસણ, પિત્તળના વાસણ, જર્મનના વાસણ, એ બધું અમે કવર કરેલું છે. અને ત્યાં પાળિયા હતા તેને પણ અમે નમન કરી અને એનું પણ અમે વિડીયો લીધેલ છે, તે પણ આવવાનું છે, તો જોતા રહેજો. હાથીના દર્શન થઈ ગયા છે ભાઈ અત્યારમાં લીલિયા પાસે. આપણે દર પૂનમે માતાજીએ દર્શન કરવા માટે આવીએ છીએ પાટોબરા ગારિયાધારથી ત્રણ ચાર કિલોમીટર. અને આજે પણ આપણે પૂનમમાં અમારા મોમાઈ માતાજી એટલે કે કુળદેવી છે અમારા, એના દર્શન કરવા આવી ગયા છીએ. તો ચાલો દર્શન કરી લઈએ. અને દાન બાપુની જગ્યા પણ છે અહીંયા. અને આપણે અગાઉના વ્લોગમાં બતાવ્યું છે કે મહંત શ્રી ભીમ બાપુ હમણાં અમે નિવેદ કરવા આવ્યા હતા ત્યારે. અને આ મંદિર છે ત્યાં પણ આપણે દર્શન કરશું. પહેલાં આપણે મોમાઈમાના દર્શન કરી આવીએ. અને આપણે ઠંડીનું પ્રમાણ વધ્યું, કોઈ કોમેન્ટ્સ કરી હતી અને આપને પણ ખ્યાલ છે કે ભાઈ એને ઠંડી લાગે એટલે જો આપણે પડદા પડદા પેકિંગ કરી નાખ્યું છે, જેથી કરીને તાજણને અને કેસરને વાંધો ન આવે.
છે ને રેડી ને હવે? એટલે એકદમ મસ્ત થઈ ગયું, ઠંડી ન લાગે. અને અત્યારે કેવું છે કે તાજણને ને કેસરને ચણા ખાવાનો ટાઈમ વયો ગયો છે, કારણ કે આપણે દસ સાડા દસ વાગ્યે ચણા દઈ છીએ, પણ આજે એક કારજ પાણી ઢોળ હતું ત્યાં આપણે ગયા હતા, એટલે થોડાક લેટ થયા છીએ. એટલે હવે એ પગ પગ ઘસવાનું ચાલુ કરી દીધું છે કે ભાઈ અમારા ચણા લાવો. જુઓ કેસર છે ને, કેસર આવે ચણા ખમ. એનો જોગાણ આજ થોડુંક લેટ થઈ ગયું ને એટલે ઘાંગી થાય છે. એનું બધું જોગાણ તૈયાર છે, હમણાં બેયને આપી દેશું એટલે પછી એને મોજ આવી જાય. આજે એને બ્રેકફાસ્ટને બદલે લંચ જેવું થઈ ગયું, સવારને બદલે બપોર થઈ ગયા, એટલે થોડીક ઘાંગીઓ થાય છે બે. અને પિંજરાનું કામ એ ચાલુ છે, બસ એ પણ થવામાં છે, એટલે એ પણ આવી જશે. તાજણ બોલ, આ એને સ્પેશિયલ વિભાગ કરી નાખ્યો છે અલગ તાજણનો, એટલે એને મજા આવે. એ તાજણ જોજો હમણાં કેસરને ચણા આવશે એટલે ધડબડાટી કરી દે છે. અય કેસર જો ધડબડાટી કરી નાખી. હા જલ્દી ખાઈ જા, જલ્દી ખાઈ જા. હલો તારા આવે જ છે ચણા. હા હા ઢઢ ઢઢ બોલો. હલો તાજણને ચણાની મોજ આવી ગઈ છે. જમવાનું તૈયાર છે. સરગવો છે કઢીવાળો અને એમાં મસ્ત ચટાકેદાર લાલ ચટણી છે. અને તમને ખ્યાલ છે આપણું ફેવરેટ લાલ મરચું, ગાજર છે, રાયતા, ડુંગળી છે, લીંબુ ને નિમકવાળી મસ્ત રોટલી છે, પાપડ છે ઘઉંનો શેકેલો અને છાશ છે. બસ આવી જ મોજ કાઠિયાવાડી દેશી ખાણું. અને હા, અસમ ગુવાહાટીવાળા અચરજી માટે પણ મેસેજ છે. અ, અચરજી, पार्थ जी, आपको बताना चाहता हूँ कि ये देखो हमारी काठियावाड़ी ये सरगवा की जो कढ़ी बोलते हैं वो है, तो आप ज़रूर आइए हमारे काठियावाड़ में खाने के लिए, मोस्ट welcome.
બસ આવી જ રીતે તમે પણ કોમેન્ટ્સ કરતા રહ્યો, જેથી કરીને હું તમારું પણ નામ લઈ શકું પાર્થ આચાર્યજીની જેમ. તો ચાલો હવે સુગંધ આવે છે મસ્ત અને રેવાય નહીં તો પહેલું કામ જમી લેવાનું, બાકી બધું પછી, બરાબર? અને મહેતા સાહેબની ત્યાં કાંઈક ને કાંઈક નવીન નવીન જોવા મળે છે. જુઓ, જીપને ખોલી નાખી છે આખી. આ કયું મોડલ હોય તો ખબર નથી આપણને, બાકી જમાવટ થાય છે. અને આવું જ કાંઈક ને કાંઈક યુનિક, એટલે કહેવાય ને યુનિવર્સલ ને આ બધું એનું નામે એવું છે, એવી જમાવટ છે. તો બસ આવું ને આવું જોયા જ રાખવાનું છે નવી નવીન. હમણાં કલર એનો કેવો થશે એ આપણે જોશું. એનું એન્જિનનું કામ ચાલુ છે, આખી ખોલી નાખી છે અને પોતે મિકેનિકલ એન્જિનિયર છે, એના દીકરા પણ એન્જિનિયર છે, તો ખૂબ મસ્ત બનાવવાના છે. તો આવનારા વ્લોગમાં જોતા રહેજો આ જીપ કેવી બને છે. એમ સમજો ને કે અમારા અમરેલીમાં નંબર વન બનવાની છે અને એ ગજબની બનશે, તમે જોયા જ રાખજો. તાજણની સવારી કરી શરૂ. બે ચાર દિવસ બે ચાર દિવસ તો તાજણને કાઢવી પડે, એટલે આજે લઈ જાય તો એના પગ મોકળા થાય. સીધી રેવાલ પકડેસ ને. Ready ready.
આ ઓલી છે નવી તાજણ, જો મેં તને નહોતી કીધું.
હા,
ઓ ભાઈ સાહેબ, પી ક્યા હે?
આ મારા નાના નાના અહવાર છે, બધા શોખીન છે ઘોડાના. હો ભાઈ ભાઈ, હાલો
આય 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 આય, આ ગુડુ ગુડુ લા લા લા.
ભાઈ. આનું નામ શું છે?
આનું નામ રુદ્ર.
રુદ્ર છે. જોવો જઈએ કાંઈ ઘટે.
રુદ્ર હરેશભાઈ વાળા.
આપણી કેસરની જેમ આપણે વકીલ મંડળના પ્રમુખ ગીડા સાહેબ, મોગલ સાહેબ અને બીજા બધા સભ્યોશ્રીઓ, બરાબર ને? આખું વકીલ મંડળ હાજર છે.